બાફાની પ્રોસેસ કરી. બોલો
આવી રીતના બધા કટિંગ કરી નાખી.
તો કેમ થઈ ગયું મસ્ત મજાનું?
તો કટિંગ થઈ ગયું છે મસ્ત.
તો અહીં મસાલો ભરાય પછી એક નંબર ને આમ એક નંબર તમને લાગે તો જ બકે, કાંઈ ઘટે નહીં કાંઈ.
હવે આપણે આવી રીતના બધા ટીટમ મૂકી દેવાના છે.
આવી રીતના કાંઈક ટીટમ બધા મેકી દેવાના છે, આખે આખા બનાવેલા છે એ કા.
હર હર મજામાં તો છે ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે ઝીંગાની રેસીપી બનાવવાની છે, તો કંઈક અલગ રીતના બનાવવાની છે, તો તમે બધા વીડિયો બનાવી રહેજો. આપણે રેસીપી બનાવવાની છે ઝીંગાની, તો ચાલો વીડિયો કીધી શરૂ.
આપણે તો મસ્ત મજાના સરસ મજાના ટીટમ લઈ લીધા છે ને હવે આ ટીટમને છે ને સહેજ થોડાક બાફાના છે, હાવ નથી બાફાના કે નથી હાવ કાસા રાખવાના, મીડિયમ સાઈઝના બાફાના છે. અત્યારે આવો કલર છે, તમને આવા કલર પછીનો કેવો કલર જોવા મળશે એ નક્કી કરી લેજો ને જોવો તો જ ખબર પડે, નકર તો ખબર નહીં પડે. તો નિરખીને બધા જોજો કલર એ કેવો થઈ જાય ને. હવે આને આપણે સહેજ બાફી નાખવાના છે. તો ચાલો સૌથી પહેલાં બાફાની પ્રોસેસ કરી. બોલો તો ચાલો આ ટીટમને શું કહ્યું કે ગરમા ગરમ છે અને કટિંગ તો કરવું જ જોઈએ, તો કટિંગ કરવા બેસી જશે એમ તૈયાર થઈને કા કટિંગ લખો ને.
હા હા, કટિંગ કરી નાખીએ.
વાહ વાહ,
તો કટિંગ કરવાનું કરી દીધું છે શરૂ.
ગરમા ગરમ છે પણ
હા, તો પહેલાં તો જો આપણે કાતર લઈ લેવાની છે, કાતરે કરીને મસ્યું કટિંગ કરી નાખવાની.
અને ગરમ છે બહુ, તો થોડીક તકલીફ પડવાની છે, પણ જોઈ કેમ થાય એમ.
ગરમ છે. હા, એ બાંગુ નાખમાં. જો આવી રીતના કટિંગ કરવાનું છે,
<laughs> ગરમ બહુ નીકળે, પાણી નીકળે ને અંદરલું બહુ ગરમ નીકળે ભાઈ, ભયંકર નીકળે, વાત ન પૂછે એવું પાણી નીકળે.
ગરમા ગરમ છે હજી એટલે. તો જો આવી રીતનું કંઈક કટિંગ કરવાનું છે ટીટમનું બા.
બધા ટીટમનો, બધા ટીટમનો
હા, તો બધા ટીટમનું જો આપણે આવી રીતના બે બે ભાગ કરી નાખવાના છે,
આ થોડું હથિયાર નાનું પડે ને ગરમ બહુ છે એવું છે.
ધગે ને એટલે હજી.
અને સહેજ સાઈડમાં કાપવાનું, એટલે કે જો આ પડખે વ્યવસ્થિત રહી ગયું છે, આખું આવી ગયું ને આ પડખે અહીંયા એક સારો છે આ જગ્યાએ, અને અહીંયા ડોકમલી કાઢીને દેખાડું તો જો અહીંયા છે ને સારો આપણે કાઢવાનો છે.
હા
પેલા કાતરથી તો કપાઈ જતો છે. જો આવડો જો આ સારો, આ સારો છે ને આપણે કાઢી નાખવાનો.
હમ જો એ સારો છે એ આપણે કાઢી નાખવાનો છે,
જો નીકળી જાઓ.
આખે આખો નીકળી જાય.
તો આમાં તો આ કાંઈ તો ભૂ આ ભૂખ્યા છે કે ભૂખ્યા એના કારણે કાંઈ નથી, નકર આ આખી ઢોકળી ભરી હોય.
અને હજી હજી એક ઠેકાણે સારો છે. હા, તો એમાં રહેતી જ હોય એકલી.
અને એક જગ્યાએ સારો અહીંયા છે હજી, તો આ સારો છે, તો આ સારો બારો નીકળી જાય ને મસ્ત મજાનું ટીટમ થઈ ગયું છે તૈયાર.
એ સારો આપણે કાઢી નાખવાનો છે. તો એક ભાગ થોડોક નાનો રાખવાનો અને એક ભાગ મોટો રાખવાનો.
હાવે હાવ. હા, એવી એવી રીતે બધા ટીટમ કટિંગ કરવાનું છે.
હાલો, તો એવી રીતે આપણે બધા ટીટમને કટિંગ કરી નાખીએ.
તો આમ જો આ આ બહુ મોટો છે ભાઈ કા.
હા, તો આપણે ફટાફટ એવી રીતના ટેક કટિંગ કરી નાખીએ કા.
ઓકે હવે તો એટલે આ મૂછું ને કાપી હૈયાનું બોલો લ્યો. આપણે શું છે કે આપણું કામ નહીં, આ કામ કોનું હતું? કોનું કામ હતું આ?
મારું.
તો આ તો છે કે મને આપી દીધું આજમાં, એવું છે, બાકી બીજું કંઈ છે નહીં.
મેં કીધું આજ હું વીડિયો ઉતારું, તમે કટિંગ કરો એમ. સારું ન કહેવાય તી?
સારું હો, મારે મેળ આવી ગયો કટિંગ કરવાનો. હા
આવી રીતના બધા કટિંગ કરી નાખી.
તો કેમ થઈ ગયું મસ્ત મજાનું?
તો કટિંગ થઈ ગયું છે મસ્ત આખા ટીટમનું.
મજાનું. આપણે પહેલાં તો સૌથી પહેલાં તો કટિંગ કરવાનું હતું, એ તમને દેખાડ્યું. આવી રીતના કંઈક કટિંગ કર્યા. પ્રોબ્લેમ શું છે ખબર છે? એક આ જુદું પડી ગયું અને એક આ બે જુદું પડી ગયું, તો એટલો પ્રોબ્લેમ છે. બાકીના તો બધા મસ્ત મજાના વ્યવસ્થિત કામ થઈ ગયું છે, એક નંબર. તો હવે આની રેસીપી બનાવવાની છે, રસોઈ બનાવવાની છે, કેવી રીતે બનાવવાની એ કન્ટિન્યુ વીડિયો બિના રહેજો. કાંઈ
હા,
આ આપણું આદુ લસણનું પેસ્ટ, આદુ લસણ મતલબમાં ચટણી હાલો ને સમજો. પછી ચિકન મસાલો જરૂરિયાત પ્રમાણે, ડુંગળી, પછી લીલું મરચું, આદુ, કોથમરી કટિંગ, ચિકન મસાલો ને આદુ નખાઈ દઉં,
નાખ્યું આપણે ધાણા જીરું,
ધાણા જીરું,
મીઠું,
મીઠું બોલો તો રામરસ,
આખું જીરું નાખ્યું,
આખું જીરું,
પછી નાખ્યું આપણે હળદર, તો આપણે મરચું નાખ્યું.
હળદર, લાલ મરચું. તો ચાલો આને હલાવી લઈએ હવે થોડુંક.
તો આને બધું આપણે મિક્સ, ઘણું ઘણું મિક્સ થઈ ગયું. હવે આપણે તેલ નાખ્યું થોડુંક એમાં.
જરૂરિયાત પ્રમાણે તેલ.
તો હવે જો આપણે આ મસાલો બનાવ્યો એ બધો આમાં ભરવા દે ભરી દેવાનું છે આપણે.
મસાલો બનાવીને બધો એમાં ભરી દેવાનો છે ગયા ગયા તાત્કાલિક મસ્ત મજાનો. પછી આપણે બનાવવાની છે રેસીપી. તો તાત્કાલિક મસાલો ભરી દઈ અને આપણે જો મસ્ત મજાના અહીંયા ટીટમ મેકી દીધા છે ને આમાં બધામાં મસાલો ભરવાનો છે ને અહીંયા કામ ભરવાનું શરૂ છે.
હા,
તો કન્ટિન્યુ વીડિયો બિના રહેજો, છેલ્લે ગણ અંત સુધી જોજો. ને આમ જો અહીં મસાલો ભરાય પછી એક નંબર ને આમ એક નંબર તમને લાગે તો જ બકે, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે તો બાકી ટીટમ ઘટે એની જેવું છે. બાકી જો કાંઈ અત્યારે ઘટે નહીં. શું કેવું તારું હે, બરોબર કે?
થઈ આવ.
તો જો આવી રીતે બધાને સોંપડી દેવાનું છે. હાલો ને એમ માનીએ હા સોંપડી દઈએ. ચાલો તો આપણે જો મસ્ત મજાનો મસાલો બની જશે ને સોપડવાનું કન્ટિન્યુ કામકાજ શરૂ છે ને આમ જો બાટીને ધબધબાટી ભાઈ ભરવાનું કામ શરૂ છે.
હા, તો આપણે મસાલો ભરી લઈએ બધા આમાં.
તો વિડીયોમાં બિના રહેજો, છેલ્લે લગન બિના રહેજો, મજા આવશે. તમને ઈચ્છા થતી હોય જોવાની તો પાછા જોજો, નકર તો પછી બળજબરીથી તો કાંઈ જોવરાવે નહીં. હે કા શું કેવું તારું?
હા હા, એમ
અને મજા આવે તો શું કરવાનું હોય
તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
ભૂલી જતા નહીં કે કીધું નહીં એમ.
હા, તો આવા વીડિયો તમને પાછા જોવા મળે.
તો હા એમ અવારનવાર આવા રેસીપીના વીડિયો જોવાય તો એ તો ખાસ કરી જ દેજો અને કીધું એ પ્રમાણે કા.
હા,
ચાલો સરસ મજાનો મસ્ત મજાનો બધા જ ટીટમની અંદર આપણે મસાલો પરફેક્ટ ભરી દીધો છે ને જોઈ શકતા છો તમે કેવી રીતનું છે એમ.
છે ને હવે આપણે દસ વીસ મિનિટ સુકાવા દેવાનું છે. ટીટમ તો બાફી નાખેલા છે, બગડે તો નથી કઈ માટે, તો આને દસ વીસ મિનિટ પીડું રહેવા દેવાનું છે આમને કા. દસ પંદર મિનિટ થઈ ગઈ છે મિત્રો આપણે, અને બસ મસ્ત મજાનું બધું સુકાઈ ગયું છે ને હવે પછીની કન્ટિન્યુ આગળ બિના રહેજો વિડીયો.
છે ને નાખી દીધું તેલ.
તવી મેં દીધી, એમાં નાખી દીધું છે તેલ થોડુંક એવું મીડિયમ કા.
હા,
તો સરસ મજાનું આપણું તેલ ગરમ થઈ ગયું છે ને હવે પછી આપણે
હવે આપણે નાખશું ટીટમ.
ટીટમની ડોકી ડોકી મેકી દીધી છે ને તેલમાં તળાવા દેવાની છે કા.
હા, તો આવી રીતના આપણે તળવાનું છે.
હમ આવી રીતના તળવાની છે, બાફી રાખેલી તો છે તે પણ.
તો જો આપણો મસાલો પણ છે
હા, મસાલો ને છે એ. તો હાલો આપણે આ તળાઈ ગઈ છે હવે.
આપણે રેસીપી થઈ ગઈ છે તૈયાર.
હા, <laughs> તો લ્યો બોલો લ્યો, બીજી નાખી દીધી ને એક તો આપડી કેમ મસ્તી ને તળાઈ ગઈ છે ને અહીંયા બીજી નાખાઈ ગઈ છે. તો હવે બીજી નાખાઈ ગઈ છે ને આ સડે પછી દેખાડી દઈ. તો આપણે ઝીંગા પાસે હતા એમનો આખા કરી દીધા છે, મસાલો બધો અંદર છે પરફેક્ટ મજાનો અને મસ્ત મજાનો. તો હવે શું કહેવાય કે આને પાછી છે ને હવે રેસીપી અલગ ટાઈપની પાછી બનાવી રાખીએ. ચાલો, તો આ છે ને આપણે ખાલી ટ્રાય કરવા મતલબમાં લોઢીમાં તળી છે બે ડોકી ઝીંગાની, અને હવે પછી કન્ટિન્યુ હવે બિના રહેજો.
ચાલો તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને આપણે હિંગ નાખી દઈશું પહેલાં. તો
સૌથી પહેલા હિંગ નાખી દીધી છે તેલની અંદર,
તો આપણે નાખીશું ધાણા જીરું.
ધાણા જીરું જરૂરિયાત પ્રમાણે, આદુ લસણનું પેસ્ટ નાખ્યું કે નાખે કે રામ જાણે, મને તો કઈ ખબર નહીં પડે.
તો આપણે ફરી વખત જો આદુ લીલું મરચું ને ડુંગળી મોળી નાખી એ નાખી દઈશું.
આ કરે હું કઈ મારું બેટું મને સમજણ પડી નહીં, કઈ સમજાણું નહીં, કઈ રામ જાણે. તો આ રેસીપી બને છે. ચાલો
રાયું ફાકો.
તો આને હવે છે ને પાકી જવા દેવાનું છે.
તો આપણે નાખ્યું આખું જીરું,
આખું જીરું જરૂરિયાત પ્રમાણે, ચિકન મસાલો,
નાખ્યું આપણે ચિકન મસાલો, તો આપણે નાખ્યું મીઠું.
રામરસ, મીઠું, હા
હા, તો આપણે હળદર નાખી દઈશું,
હળદર. હવે નાખી દઈશું લાલ મરચું,
લાલ મરચું.
કેમ કે આપણે બહુ નાખવાનું નથી, ઓલામાં નાખેલું છે, આખા ઝીંગા રાખેલા છે આપણે ઓલા પણ પીડે એમાં એની અંદર કા રસો બનાવવાનો છે.
તો આપણે ખાલી રસો બનાવ
અને આપણે શું કહેવાય કે હવે એમાં નામી દેવાનું છે પાણી, થોડુંક પાણી નાખી દેવાનું છે પહેલા, અને પછી પાછું એ પાણી બળી જવા દેવાનું છે.
તો પાણી નાખી દઈશું પેલા.
તો સરસ મજાનો આ પણ પાકી ગયું છે, આપણે પાણી નાખ્યું હતું બધું બળી ગયું છે અને બધો તલનો રસો થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર કંઈક હવે જોઈએ
તો હવે આપણે આવી રીતના બધા ટીટમ મૂકી દેવાના છે.
આવી રીતના કંઈક ટીટમ બધા મેકી દેવાના છે, આખે આખા બનાવેલા છે એ કા.
હા,
હા ભાઈ, મસ્ત મજાના છે ને, અંદર તો પાછો મસાલો છે એટલે કે કાંઈ ઘટે જ નહીં, એકદમ કાંઈ ઘટે જ નહીં, તો પછી કંઈ ઘટે જ નહીં ને, શું કેવું તાર?
કઈ નથી.
તો પછી આવી રીતના કંઈક ટીટમ મેકી દીધા છે આપણે.
એ પાછા ડોકીના આથણા બનાવેલ છે એટલે ઘટેલી છે એમ ને.
હા,
તો આવી રીતના ટીટમ મેકી દેવાના છે ને હવે પછીનું આપણે શું કરવાનું છે? હે, પાણી નાખી દેવાનું છે જરૂરિયાત પ્રમાણે.
તો હવે આપણે નાખી દેવાનું છે પાણી. એમાં
તો પાણી હજી નામવું જોઈએ, કેમ કે પાણી આપણે નામવું પડશે ભાઈ, આખા ટીટમ રાખવાના છે ને.
પાણી નાખી
હવે આને હલાવવાનું છે કે હલાવવાનું નથી આવી?
નહીં, ના હલાવવાનું નથી.
હે, હલાવવાનું નથી તો નહીં એમ કેમ કે આમ આમ દાઈજમાં લઈ
નહીં તાર નહીં એમ કીધું,
હમણાં તો મેં સાંભળ્યું મારા કાને કાને.
કાંઈ નથી કીધું મેં.
તો હલાવવાનું છે નહીં. તો આવી રીતે આખા નાખા ટીટમ રાખવાના છે ને હવે આને ઢાંકી દઈએ એટલે હવે સડી જાય. હવે ઘણું પાણી થઈ ગયું કા.
હા
ચાલો તો આને હવે સડી જવા દઈએ, મસ્ત મજાનું સડી જાય ને ત્યાં સુધી આપણે તાપ થોડું કરશું, બોલે તો ગેસ વધારી દેવું અને પરફેક્ટ ઢાંકી દઈએ.
આ આખા ઝીંગા નથી ખાયેલી હે કે એમ રાખ દીધેલા હે આમ પકડી.
તો સરસ મજાનું આપણી રેસીપી સડીને થઈ જશે તૈયાર. બોલે તો ટીટમનું શાક. તો અમે તો ઝીંગા કહી, તો ઝીંગાનું શાક તો મસ્તીનું કંઈક આવી રીતનું બની ગયું છે ને એક નંબર બનેલું લાગે છે, કેમ કે કાંઈ ઘટે નહીં એવું જ બની ગયું હોય કાં.
હા વાહ. તો હવે આપણે નાખવાનું છે ખાંડેલા બાજ્યા નાખી દઈશું થોડાક એવા,
હમ ખાંડેલા બાજ્યા નાખવાના છે સોડા કેવા જરૂરિયાત પ્રમાણે.
અને નાખી દઈશું કોથમરી.
વાહ વાહ, સરસ
તો આપણું સરસ મજાનું શાક બનીને થઈ ગયું છે તૈયાર.
અને એકદમ મસ્ત મજાનું પાકી ગયું છે. તો આપણે એને કંઈક ટેસ્ટ કરી જો તો મજા છે.
અને તમે પણ આવી રીતના એક વખત બનાવજો બધા. હા હા, મસ્ત મજાનું બને શાક.
હા, આપણે એકાદો એકાદો ઝીંગો કાઢીએ પછી ખોલીએ કેવો થાય એમ કેમ લાગે
હમ ખલો આપણે ખુલ્લો જ હોય તો જો આપણો મસાલો પણ એમાં છે બધોય.
અંદર છે એમને અને વ્યવસ્થિત મજાનું મસ્તની બની ગયું છે. અને આ ખાવા માટે બહુ ભાઈ ટેસ્ટ વાળું થયું છે, એનું કારણ એ છે કે આપણે
અરે આ માટે આપણે ખાઈએ એવા આમ મીઠી મીઠી એમ લાગે. તો એ આપણે એમાં મસાલો આપણે ભરી દીધેલો હોય તો કેવી મસ્ત લાગે.
હમ મજા આવે એમ કા. તો ડબલ થાય ને બે ત્રણ ગણી.
હા,
મને તો મોઢામાં પાણી આવવા માંડ્યું. તો આપણી રેસીપી થઈ જશે તૈયાર અને ફર્સ્ટ ક્લાસ તો બની ગયું છે. તો આવી રીતનું કંઈક અમે બનાવ્યું છે. તો તો આપણે જમવાનું તૈયાર થઈ જશે. ખાલી એટલી મતલબમાં બે ઝીંગા ખાવાના છે બસ, બે ઝીંગા તો ભૈયો ભૈયો ધીરે ધીરે. અને આ છે કે રોટલા બાજરાના અને ઘઉંના, તો ઘઉંના પાછો સેવો નહીં છે જરો. તો એવી રીતના આ કૃષ્ણનું ભણું છે. વાહ વાહ. ચાલો તો મિત્રો અમે જમી લઈએ, કેવી રીતે જમવું એ દેખાડીએ. ચાલો તો
એટલે અડધી જ નીકળી.
સરસ મસ્ત. મિત્રો ફાઇનલી છે ને નવ થી દસ ધનજીની મજમાં લાઈવ થઈ, દર રવિવારે આ ચેનલની અંદર લાઈવ થઈ. તો લાઈવ બંધ કરીને ઇન્ટરવ્યુ આપીએ છીએ. તો ઇન્ટરવ્યુમાં શું છે?
ઇન્ટરિયામાં તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે આવી જ રેસીપી સાથે. તો જય માતાજી, બાય બાય.
વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો,
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા કરવાનું ભૂલતા નહીં. Bye bye.
પછી કહેતા નહીં કે કીધું નહીં. Bye bye.